તો રાજ્યમાં ગરમીના પ્રકોપ વચ્ચે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં આઠ અને નવ જૂને વરસાદ પડી શકે છે. સાયક્લોનિક સર્ક્યુલેશન થતા વરસાદનું અનુમાન. વલસાડ છે, નવસારી છે જ્યાં હળવા વરસાદની આગાહી છે. તાપી, ડાંગ અને દાહોદમાં પણ હળવા વરસાદની આગાહી. તો છોટાઉદેપુર, સુરતમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી. દાદરાનગર હવેલીમાં હળવા વરસાદની આગાહી. રાજ્યમાં ગરમીને લઈને કોઈ એલર્ટ નથી. અનેક વિસ્તારોમાં ચાલીસથી એકતાલીસ ડિગ્રી તાપમાન રહેશે. તો રાજ્યમાં ગરમીના પ્રકોપ વચ્ચે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યના અનેક વિસ્તારોમાં ચાલીસથી એકતાલીસ ડિગ્રી તાપમાન રહેશે. રાજ્યમાં ગરમીને લઈને કોઈ એલર્ટ નહીં. સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતા વરસાદનું અનુમાન છે, જેમાં વલસાડ, નવસારી, તાપી, ડાંગ, છોટાઉદેપુર, દાહોદ, દાદરાનગર હવેલી અને સુરતમાં હળવા વરસાદની આગાહી છે. આ આગાહી આજથી ત્રણ દિવસ પછી એટલે કે આઠ અને નવ જૂનની આસપાસ થઈ શકે છે. તો અલગ અલગ વિસ્તારમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે અને સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતા આ વરસાદની આગાહી કરવામાં આવી છે. આમથી બારથી બારથી પંદર જૂનની વચ્ચે ગુજરાતમાં સત્તાવાર રીતે ચોમાસું બેસી જશે, કારણ કે કેરળમાં આ વખતે બે દિવસ વહેલું ચોમાસું આવ્યું છે. ત્રીસ મે ત્યાં વરસાદ વરસી ચૂક્યો છે અને હવે તૈયારી થઈ રહી છે કે મહારાષ્ટ્રમાં વરસાદ વરસે અને ગુજરાતમાં ચોમાસું બેસે. ત્યારે આઠ અને નવ જૂને તો વરસાદ પડી શકે છે, પરંતુ સત્તાવાર રીતે બારથી પંદર જૂનની વચ્ચે ગુજરાતમાં ચોમાસું સક્રિય થઈ જશે. આજે જ સુરતમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. કાળઝાળ ગરમીનો સામનો આ વખતે લોકોએ કર્યો હતો. સમગ્ર ગુજરાતમાં છેતાલીસ ડિગ્રી સુધી પણ તાપમાન પહોંચી ગયું હતું, એટલે કે બેતાલીસથી છેતાલીસ ડિગ્રીનો તાપમાનનો જ્યારે અનુભવ ગુજરાતવાસીઓએ કર્યો હોય ત્યારે કાગડોળે હવે આ ઠંડકની, આ અમી છાંટણાની, વરસાદની રાહ જોવા જોવાઈ રહી છે. અને આ વખતે આઈએમડી દ્વારા પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે કે ગુજરાતમાં ચોમાસું સારું રહેશે.